ધન છે એવા અમારા સુડખેડ ફળિયાના મિત્ર મંડળને. કદાચ આપ સૌને આમંત્રણ પાઠવી એકત્રિત કર્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. ભગવાનને એવી પ્રાર્થના કરું, એ માલિક, જે આમંત્રણને પાઠવી એકત્રિત કર્યા તેવા સંતોને અને જે આમંત્રણ પાઠવ્યું છે તેવા ઘર પરિવારને પણ પરમાત્મા ખૂબ સુખી કરે, તનથી મનથી ધનથી સુખી રાખે, ભર્યા ભંડાર રાખે એવી પ્રભુને પ્રાર્થના સાથે આશીર્વાદ પણ. કેમ કે આગળ સુનિલદાસ મહારાજે આપણને સરસ વાણીની અંદર ચેતવણી કરી કે ભક્તિ કરવી હોય તો કંઈક વેઠવવું પડશે, ઊંઘ પણ વેઠવવી પડશે. પણ સંતની વાણી અટપટી ઝટપટ સમજી ના જાય, ઝટપટ સમજી જાય એના જીવનમાં ખટપટ મટી જાય. ઊંઘ પણ કેટલા પ્રકારની થાય? હાલની અંદર તો આપણે દરેક શરીરની ઊંઘથી જાગીએ છીએ અને અજ્ઞાનની ઊંઘથી જાગવા માટે આયા છીએ. કેમ કે શરીરની ઊંઘથી માણસ જાગે, પણ કદાચ અજ્ઞાનની ઊંઘની અંદર જો ઊંઘતો રહે તો કદાપી આ જીવનની અંદર પ્રકાશ પમાય એવો નથી. પણ અજ્ઞાનની ઊંઘથી જાગવા માટે જ શરીરની ઊંઘથી પણ જાગવું પડશે. શરીરના ઊંઘથી જાગશું, સંત સભામાં જઈશું, પાટ મંડાણમાં કદાચ જઈએ, સંતના ચરણે જઈએ, અંદરને સંતના ચરણે ગયા પછી તેઓના મુખેથી જેવી રીતે જોજે, કુંભાર જ્યારે ઘડો બનાવે, કુંભાર જ્યારે ઘડો બનાવે, એક જ માટીનો લોયો લે, અંદર હાથ એક પ્રેમનો રાખે અને ઉપરથી એક ટપના મારે. જો ઘડા બનાવતી સમય પર હાથ જો ગળાની અંદર ના રાખે તો કદાપી ઘડો બનતો નથી. અને જો ટપનાનો માર ના પાડે ને તોય ઘાટ બને નહીં. પણ જે ઘડો ટપનાનો માર ખાય જે ઘડો ટપનાના મારનો સહનશીલતા રાખે એ જ ઘાટમાં આવી જાય. અને ઘાટમાં આવી જાય ખરો, પણ કદાચ એ મેવાડામાં પડે, જ્ઞાનના અંગારાની જેવો અગ્નિનો તાપ વેઠે ત્યારે પાકો થાય. બાકી ઘડો ઘડામાં ફેર છે. કાચો પણ એ ઘડો જ છે ને પાકેલો પણ ઘડો જ છે, પણ કાચા ઘડામાં કદી પાણી રહેતું નથી. અને પાણી રહે પણ ઓગળી જાય. તેમ આપણે કુંભ બનીને આવ્યા છો અને આ જ જ્ઞાનના અંગારામાં પડ્યા છો. એટલે શબ્દની ચોટ સંતો મારશે અને એ ચોટ જે વેઠીને એ ટપનો ન માર અને સહનશીલતા કરીને ગુરુ વચને જો વરી ગયા અને આવા જ મેવાડામાં ગયા પછી સાહેબ જેસલ જાડેજો પણ પીર થયેલો, વાલ્ય લૂંટારો વાલ્મીક ઋષિ થયેલો, આવા સંતના જ શરણે ગયા પછી પણ તમારે ને મારે એ ઊંઘથી જાગવું પડશે. નહીં તો સંતો જેટલા જોઈએ એટલા પુરાવા ઓછા જ નહીં, જેટલા જોઈએ એટલા પુરાવા સંતો મૂકીને ગયા છે. કેમ કે સંતો અનુભવ કરીને કહે છે, સબ જાને વો અજ્ઞાન, આપકો આપ જાન સત્ય જ્ઞાન હે. દરેક શાસ્ત્ર એક જ વાત, તું તને જાણી લે બસ. ચાર વેદનું જ્ઞાન મોઢે હોય, 19 નિષેધનું જ્ઞાન કદાચ મોઢે હોય, 18 પુરાણનું જ્ઞાન મોઢે હોય, પણ પોતાને પોતાનું જ્ઞાન ના હોય, પોતે પોતાને ના ઓળખી શકે, તો એનાથી મોટો અજ્ઞાની કોઈ નહીં. એનાથી મોટો અજ્ઞાની કોઈ નહીં. બાકી દેખાતી વસ્તુ મળે એવી નહીં. નહીં તો જોવા જઈએ, આ સ્ટેન્ડ એક લોખંડ જ છે, 1 કિલો ખાલી વજનનું છે. થોડીક વાર આ સ્ટેન્ડ પણ એક લોખંડ જ છે અને કદાચ સરિયા ભંગારમાં કટિંગ થઈને વેસ્ટેજ જાય ને એ લાવીએ ને 1 કિલો લાવીએ ને એ કદાચ વેચીએ તો 25 કે 30 રૂપિયા મળે. અને આ સ્ટેન્ડ જો લેવા જઈએ તો 500 રૂપિયા મળે. એ લોખંડ આ લોખંડ વજન બંનેનો હરખો રાખો, પણ ભાવ બંનેના જુદા છે. પણ પેલું કહેવાય લોખંડ, પણ એને ભંગારમાં ગણતરી થાય. જે લોખંડ કેળવાયું નહીં એની ગણતરી ભંગારમાં થાય. આ લોખંડ પણ કોઈ કારીગરની હાથમાં આવી ગયું ને, માઇકનું સ્ટેન્ડ થઈ ગયું આજે 500 રૂપિયા. તેમ આપણે પણ ઘાટમાં જે દિવસ આવી જશું ને તે દાડે આ ઘાટનો અનુભવ સંતો કરાવે. તે દિવસ પોતે પોતાનો અનુભવ થાય એવો છે. બાકી મુખેથી બોલેલો શબ્દ તમને કાન સુધી સંભળાય છે, તમને ને મને બધાને, પણ દેખાતો નથી. પણ ગુરુ કૃપા જ્યારે વરસી જાય, ગુરુ વચન જ્યારે મેળવી લઈએ, ગુરુનું જ્ઞાન મેળવ્યા પછી એ જ્ઞાન જ્યારે શાન બની જાય ને શાનમાં સમજાઈ જાય ને, તો આ બોલાય એ શબ્દ નથી દેખાતો ને એ પ્રગટ બતાવે એવા છે. પણ એના માટે સાહેબ મહેનત છે, છે ને છે. બાકી જગત પર કોઈ એવી વસ્તુ નથી. ના પાડી અર્જુન, કૃષ્ણ પરમાત્માએ સ્પષ્ટ અર્જુનને બહાર આપ્યું છે, અર્જુન રજે રજમાં હું છું, કને કનમાં હું છું, મારા સિવાય કોઈ જગ્યા બાકી નથી. એનાથી પુરાવો નક્કી થાય. જો ગીતાની અંદર શાસ્ત્ર જો આપણું ખોટું હોય ને તો યુગોથી ચાલે નહીં. રજે રજમાં હું છું, પણ રજે રજમાં હું છું, કને કનમાં મારા સિવાય સોયની અની મૂકી એટલી જગ્યા બાકી નહીં. અને એવા પુરાવા સત્ય છે. અને રજ રજમાં ભગવાને બોલી દેવું સહેલું છે, પણ રજ રજમાં જોવા કાઠા છે ને રજ રોજમાં જોવા સહેલા પણ છે. પણ પહેલા કઠણાઈ ને પછી સહેલાઈ. જે માણસને પાણીમાં તરતા ફાવી જાય ને એને 80 ફૂટ ઊંડો કૂવો હોય ને તો એને બીક નહીં લાગે, એમાં એ તરીને બહાર નીકળી જાય, પથરો પકડીને ઊભો રહે, જેને તરતા ફાવે એને. એટલે જીવનમાં ગમે ત્યાં જઈ પોતે પોતાનો અનુભવ કરાવવાની જરૂર છે. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનું છે, આટલો સંદેશો મારા સદગુરુને કહેજો. કાયાનો દેવળ અમને લાગે કાચું, કાયા પડશે હંસ કઈ જઈ સમાશે, એ ગઢ અમને બતાવી દેજો. તમારે ને મારે એ ઘરની આપણે ઓળખ કરવાની પણ જરૂર છે. કેમ કે એ ગઢ અજવાળું કરવા માટે, જેમ અંધારું દૂર કરવા માટે પ્રકાશની જરૂર પડે, તેમ અજ્ઞાનતા દૂર કરવા માટે જ્ઞાનની પણ જરૂર પડે. પણ અજ્ઞાનતા દૂર કરવા માટે પ્રકાશની જરૂર પડે. જેવી રીતે અગ્નિ સદાય લાકડામાં છે પણ આપમેળે જલે નહીં, એને ચિંગારી અડાડવી જ પડે. એમ એ ચિંગારી સંતો જોડે જ છે. ગુરુ મળે તો રસ્તો બતાવે, સદગુરુ મળી જાય આત્મા પરમાત્માનો ભેદ ખોલી નાખે, હું તે કોણ એનો અનુભવ કરાવી દે.
અને આરતીવાળા અરવિંદભાઈ સ્વજોડે સ્ટેજ નજીક આવી જાય, તેમજ રણછોડદાસ સ્વજોડે આરતી માટે આવી જાય, કાદવદાસ સ્વજોડે આરતી માટે આવી જાય, દિલીપદાસ પણ સ્વજોડે આરતી માટે આવી જાય, કાળુદાસ પણ આરતી માટે સ્વજોડે આવે. કેમ કે હજી આપણે ઊંઘતા ઊંઘતા વિચારીએ ને તો ઊંઘ આવે એવી નહીં. ઉંમરો આપણે 40-40 વર્ષો કાઢી નાખ્યા, પણ હજી આપણે એ નક્કી નહીં કર્યું. 40 વર્ષથી ખાતા આવીએ પણ મારામાં ખાનાર કોણ છે? 40 વર્ષથી જોતા આવીએ પણ મારામાં જોનારો કોણ છે? 40 વર્ષથી જીવીએ છીએ પણ જે જીવાડનાર કોણ છે? નહીં તો એવું પણ કીધું, અર્જુન, આત્મા ખાતો નહીં, જન્મતો નહીં, મરતો નહીં, કપાતો નહીં, ભીજાતો નહીં, સુખાતો નહીં. તો ખરેખર આત્માને શસ્ત્ર છેદી શકતા નથી, આત્માને અગ્નિ બાળી શકતો નથી, આત્માને પાણી ભીજાવી શકતું નથી, આત્માને પવન સુકાવી શકતું નથી. અને એક કદાચ કાંટો પગમાં વાગે ને તોય આપણે ત્યાં થોભી જવું પડે. તો ખરેખર કોને વાગે છે એટલો અનુભવ કરવાની જરૂર છે. કેમ કે આગળ સરસ જેસલ જાડેજાનું પણ આપણને કીધું, શેઠ સગાળશાનું પણ કીધું. ભક્તિ કરવા માટે, ભક્તિ કરે ને ભય દુઃખ આવે, ધીરજ નહીં ધીરાની. ભય એટલે બીક. ભક્તિ કરે ને સંકટ આવે, સાચાને સંકટ આવે, બાકી ખોટાને સંકટો નથી. દેવાવરો હોય એને દેવું નહીં હોય. ને એક દુઃખ, કળિયુગમાં જેટલું દુઃખ હતું ને, સતયુગમાં જેટલું દુઃખ હતું ને એવું કળિયુગમાં નથી. કળિયુગમાં જેટલું સુખ છે ને એટલું કોઈ યુગમાં સુખ પણ નહોતું. સતયુગમાં રામ ભગવાન થઈ ગયા, આજે 14 વર્ષ વનમાં પોતાની પત્નીનું અપહરણ. કૃષ્ણ પરમાત્મા જ્યારે ભગવાન થઈ ગયા, જન્મ જેલમાં. આપણે એવું કઈ દુઃખ છે? હરિચંદ્ર રાજા થઈ ગયા, હરિજનને ઘરે પાણી ભર્યું, કાશી વેચાયા. આપણે કયું દુઃખ છે? મૂળધ્વજ રાજા અંગ વેરાયો. શેઠ સગાળશા પોતાના દીકરા કેલૈયાને કાપીને શાક કરીને ખવડાવી દીધું. હવે આપણે જેવી કોઈ આ કળિયુગમાં પરીક્ષાઓ જ નથી. અને આપણે તો કદાચ 4 દિવસ તાવ ના ઉતરે ને તોય માળા કાઢી મૂકે, એવાય દાખલા છે.
કેમ આ ગામમાં દેવો નથી? કેમ કે ભાવ જો ને હાંચથી એવું થાય કે કેટલી એકતાનો વિષય હશે. પણ સાચાના સંકટ રહેશે. ભક્તિ કરવું હોય તો મહારાજ કીધું આમ થોડુંક સહન હોય કરવું પડશે ને બેઠા હોય પડશે. અને આપણને સાધુ સંતના મા બાપના વડીલના શબ્દ વાગે ને એટલે નક્કી રાખવાનું આપણા કોક હજુ કચાશ રહેલી છે. કેમ કે રંધા વાગે ને, રંધા કઈ વાગે? જઈ ટેકરા હોય ને તઈ છોલાય, હરખામાં ને ખાડામાં છાલો કદાપી નહીં નીકળે. એટલે આપણને કંઈ ને કંઈ શબ્દ વાગે એટલે નક્કી રાખવાની, આપણે આપણી ભૂલ હોદવાની ચાલુ રાખવાનું. જે દિવસ આપણને આપણી ભૂલો મળી જશે ને તે દાડે સાચી વસ્તુ સમજાઈ જશે. પણ જ્યાં સુધી આપણે આપણી ભૂલો નહીં મળે ત્યાં સુધી સાચી વસ્તુ પણ સમજાય એવી નથી. ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ.